અંજારના સાપેડા નજીક આગળ ઊભેલા ટ્રેલરમાં પાછળથી બાઇક ભટકાતા પ્રતિપાલ ખોડુભા જાડેજાનું મોત નીપજ્યું હતું. અંતરજાળમાં રહેનાર પ્રતિપાલ તથા ફરિયાદી બળવંતસિંહ જીતુભા વાઘેલા અને ઋતુરાજસિંહ જાડેજા, દીપાલસિંહ જાડેજા નામના યુવાનો નવરાત્રી જોવા ભુજ ગયા હતા. ત્યાંથી ઋતુરાજસિંહ નખત્રાણા ગયું હતું અને આ ત્રણ મિત્રો બીજા દિવસે સવારે પરત આવી રહ્યા હતા. પ્રતિપાલસિંહ બાઇક ચલાવી રહ્યો હતો, જ્યારે ફરિયાદી અને દીપાલસિંહ એક્સેસ ટુ વ્હીલર પર હતા. આ ત્રણેય સાપેડા નજીક પહોંચતા આગળ ઊભેલા ટ્રેલરમાં બાઇક પાછળથી ભટકાતા પ્રતિપાલસિંહને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેને સારવાર અર્થે લઈ જવાતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. આ બનાવ અંગે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.